અખાત્રીજ 2025માં ક્યારે છે? હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ સુદ ત્રીજના દિવસે અક્ષય તૃતીયા મનાવવામાં આવે છે. આ દિવસને ઘણો શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે આ દિવસે કોઈ પણ મુહૂર્ત જોયા વિના શુભ અને મંગલિક કાર્ય કરી શકો છો. આનાથી તમને ઘણો ફાયદો મળી રહે છે. અક્ષય તૃતીયાને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે સ્નાન, જાપ, દેવી લક્ષ્મી અને કુબેરજીની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, ચાલો જોઈએ આ તિથિ ક્યારે શરૂ થાય છે. અક્ષય તૃતીયાની તિથિ શરૂ થાય છે 29 એપ્રિલ 2025ના રોજ સાંજે લગભગ 5:31 વાગ્યે અને આ તિથિ પૂર્ણ થાય છે 30 એપ્રિલ 2025ના રોજ બપોરે લગભગ 2:12 વાગ્યાની આસપાસ. ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર 30 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે.